નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે 1300 લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, 1300 હજ યાત્રીઓના મોત થયા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે સાઉદી અરેબિયામાં હજ યાત્રાએ ગયેલા 1300થી વધુ લોકો હીટ સ્ટ્રોકના કારણે મૃત્યુ પામ્યા છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે સ્વાસ્થ્ય મંત્રાલય આફદ અલઝારે કહ્યું કે આ વર્ષે હજ યાત્રા દરમિયાન અત્યાર સુધીમાં 1301 લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો, મીડિયા રિપોર્ટ પ્રમાણે આપણે જણાવી દઈએ કે મૃત્યુ પામેલા હજીઓમાં ઇજિપ્તના 660, ઇન્ડોનેશિયાના 199, ભારતના 98 અને જોર્ડનના 75. ત્યારે મિત્રો, ટ્યુનિશિયાના 49 અને પાકિસ્તાનના 35 અને ઈરાનના 11 હજ યાત્રીઓના સમાવેશ થાય છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.